બોટાદ ખાતે રૂપિયા 26 કરોડના ખર્ચે તૈયાર થયેલ જવાહર નવોદય વિદ્યાલયનું વડાપ્રધાને લોકાર્પણ કર્યું હતું, જ્યારે સાંસદ ભારતીબેન શિયાળ, કલેક્ટર, જિલ્લા પંચાયત પ્રમુખ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. જમ્મુ કાશ્મીરથી વર્ચ્યુઅલી લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો. જવાહર નવોદય વિદ્યાલય વિશાળ જગ્યામાં અદ્યતન સુવિધાઓ સાથે તૈયાર કરાઈ છે.
બોટાદ ખાતે આજે જવાહર નવોદય વિદ્યાલયનું ઈ લોકાર્પણ માનનીય દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના કરકમલો દ્વારા જમ્મુ કાશ્મીરની ધરતી ઉપરથી કરવામાં આવ્યું. બોટાદ જવાહર નવોદય વિદ્યાલય એ 2017માં એની નીવ એટલે કે પાયો નંખાણો અને 2022માં આ જ કેમ્પસમાં એમનું શિલારોપણ કરવામાં આવ્યું હતું, ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું અને આજે 2024ના આજના શુભ દિને જવાહર નવોદય વિદ્યાલયનું અદ્યતન બિલ્ડિંગ પૂર્ણ સુવિધા સાથે એ બાળકો માટે આજે ખુલ્લું મૂકવામાં આવ્યું છે માનનીય મોદી સાહેબના વરદ હસ્તે.